દેવજીભાઈ વસાવા ગઈકાલના રોજ પ્રાંત કચેરી ખાતે એટીવીટી સભ્યની બેઠક હતી, જેના અંદર ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ એક આદિવાસી મહિલા, જેઓ સાગબારાના તાલુકા પંચાયતના પ્રમુખ છે, ચૂંટાયેલા પ્રતિનિધિ છે, મહિલા આગેવાન છે, તેઓને અપશબ્દ બોલતા ના મારાથી આજે શબ્દના અંદર એનું વર્ણન ના થાય એવા શબ્દનો ઉપયોગ કર્યો, જે સાંભળીને ત્યાં આગળ ઉપસ્થિત અમારા તાલુકા પંચાયત ડેડીયાપાડાના સભ્ય છે સંજયભાઈ વસાવા, જે એક આદિવાસી દીકરા છે આપણા, એમને એમને જાણ કરી કે ચૈતરભાઈ, તમારાથી આ ભાષાના અંદર એક મહિલા જોડે વાત ના થાય, એ આપણા આદિવાસી બેન છે. તો ચૈતરભાઈને ગુસ્સો આવતા ચૈતરભાઈએ મોબાઈલ વડે અમારા સંજયભાઈ વસાવા પર હુમલો કર્યો. ત્યારબાદ પ્રાંત સાહેબે, એ સરકારી મિટિંગ હતી, તે સરકારી મિટિંગના અંદર પ્રાંત સાહેબે પોલીસને જાણ કરી. જાણ કર્યા પછી પોલીસ સ્થળ પર આવીને બધાને છૂટા પાડ્યા. ત્યારબાદ પણ પોલીસનું પણ કાયદાનું પણ ના માન રાખતા માન્ય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા છે એઓને પોતાની ગુંડાગર્દી કરીને કાચનો છૂટો ગ્લાસ સંજયભાઈ પર ફેંકવામાં આવ્યો, મારવામાં આવ્યો. આ પોલીસ અધિકારીનો હાથ વચ્ચે આવી જતા સંજયભાઈને કોઈ મોટી જાનહાનિ નથી થઈ, પણ આવા આક્રમક અને ગુસ્સા અને ગુંડાગર્દી ધરાવતા માનસિકતા ધરાવતા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ અમારા એક આદિવાસી દીકરા ઉપર હુમલો કર્યો છે, ત્યારે પોલીસે કાયદેસરના પગલાં ભર્યા છે, જેમાં એમની અટકાયત કરી છે. અને આ મિટિંગ એક સરકારી મિટિંગ હતી. એ સરકારી મિટિંગના અંદર ડેડિયાપાડાના પ્રાંત અધિકારી શ્રી, ડેડીયાપાડાના મામલતદાર શ્રી, ડેડીયાપાડાના સાગબારાના ટીડીઓ અધિકારી શ્રી પણ આ મિટિંગમાં ઉપસ્થિત હતા, જેઓની હાજરીના અંદર ચૈતરભાઈ વસાવાએ આ ઘટનાના અંદર જે પણ કૃત્ય કરેલું છે, ના બોલવાના શબ્દ અમારી એક આદિવાસી દીકરી ઉપર એમને ગાળામગાળી કરી છે, અપશબ્દ બોલ્યા છે, એ અમારો સમાજ ક્યારેય પણ ચલાવી લેશે નહીં. પણ હાલ જ્યારે એમની ધરપકડ થઈ હશે ત્યારે કેટલાક એમના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, ઈસુદાનભાઈ ગઢવી હોય, જે અમારા વિસ્તારની પરિસ્થિતિ જાણતા નથી, અમારી સમાજની જેને લાગણી નથી, તે આજે સોશિયલ મીડિયાના માધ્યમથી ચૈતરભાઈને એક રાજકીય સ્વરૂપ આપે છે અને એના અંદર એવું બતાવે છે કે એક આદિવાસી દીકરો, એક આદિવાસી. હંમેશા ચૈતરભાઈ હોય કે એમના મૂર્તિયાઓ હોય, જેઓ સમાજના નામે રાજનીતિ કરીને પોતાના રોટલા શેકે છે.
આ જનતા ડેડીયાપાડા અને સાગબારાની ચૈતરભાઈને બહુ સારી રીતના ઓળખે છે. સમાજનું નામ લઈને ફક્ત ને ફક્ત એમને પોતાનો વિકાસ કર્યો છે. તમે અવારનવાર જોયું હશે, અધિકારીઓને ધમકાવવાના, એમના કાર્યકર્તાઓ ફોન કરીને ટીડીઓ પાસે ચાલીસ ચાલીસ લાખ રૂપિયાની ઉઘરાણી કરે, પોતે ચૈતર વસાવા ધારાસભ્ય થઈને કોન્ટ્રાક્ટરો જોડે ગાળામ ગાળી કરીને પૈસાની ઉઘરાણી કરતા હોય, તો આવા લોકોને આપણે ઓળખી લેવાની જરૂર છે. અને હું મારા આખા સમાજના વડીલો, ભાઈઓ, ખાસ મારી માતા બહેનોને આજે અપીલ કરું છું કે જે ધારાસભ્ય ચૈતર વસાવાએ આપણી એક મહિલા દીકરી જે તાલુકા પંચાયતની પ્રમુખ છે, જે એક આદિવાસી છે, ચંપાબેન વસાવા, જેમના જોડે સંજયભાઈ ત્યાં આગળ ઉપસ્થિત હતા અને ચૈતરભાઈએ જે ગાળામ ગાળી કરી છે એ ક્યારે અમે ચલાવી લેવાના નથી. અને આ વિડીયોના માધ્યમથી હું આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આજે પણ કહેવા માંગુ છું કે અમારા કાર્યકર્તા હોય, અમારો સમાજ હોય, તે લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો અને આપણે ક્યારેય ચલાવી નથી લેવાના. આટલી જ વાત કહીને હું સમાજને એક અપીલ કરું છું કે ચૈતરભાઈ વસાવા જે હંમેશા તમે જોયા જ હશે એમને ગાળામ ગાળી કરવી, દાદાગીરી કરવી, ટકાવારી ઉઘરાવી, સમાજના નામે રાજનીતિ કરવી, સમાજના નામે રાજનીતિ કરીને ફક્ત ને ફક્ત એમને મોટા બંગલા બનાવ્યા છે, ફોર્ચ્યુનર છે, થાર છે, એ વીઆઈપી ગાડીઓમાં ફરવું છે, સફેદ કપડાં પહેરીને ડેડિયાપાડાના સ્થાનિક પ્રશ્નો પર ધ્યાન ના રાખીને છોટાઉદેપુર, દાહોદ, ગોધરા આ બધા વિસ્તારો અંદર એમનો પ્રવાસ રહે છે. આ ડેડિયાપાડાના અંદર એક ધારાસભ્ય તરીકેની જવાબદારી છે, એ કામ કરવાનું છોડીને ધારાસભ્ય ફક્ત ને ફક્ત સમાજના નામનો ઉપયોગ કરે છે. જેથી આવા લોકોને આપણે ઓળખી લેવાની જરૂર છે અને સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરી દેજો. આ વિસ્તારના અંદર જે રીતે તમે આદિવાસી સમાજના દીકરા છો એ રીતે સંજયભાઈ પણ આ સમાજના એક આદિવાસી દીકરો છે. અને અમારા જે ચંપાબેન છે જેમના જોડે તમે ના બોલવાના શબ્દ બોલ્યા છો, આ અમારે આક્રમક રીતે એટલે કહેવું પડે છે કે જ્યારે કાયદો કાયદાનું કામ કરે છે ત્યારે તમે સંજયભાઈ હોય કે ચંપાબેન હોય આ બધાને બદનામ કરો છો. એ દીકરી ચંપાબેન વસાવા જે આદિવાસી છે તેને તમે આટલા ખરાબ શબ્દથી બોલે, એક ધારાસભ્ય તરીકે તમને આ શબ્દ બોલવાનું શોભા પણ નથી આપતું, જેના લીધે ચૈતરભાઈએ માફી પણ માંગવી જોઈએ, આખા સમાજ પાસે માગી માફી માંગવી જોઈએ, આખા મહિલા જે આદિવાસી સમાજની મહિલાઓ છે જેમની જોડે પણ ચૈતરભાઈએ માફી માંગવી જોઈએ.